આ મંદિર મોરબી શહેરથી માત્ર 7 કિલોમીટરના અંતરે આવેલું છે. આ શિવ મંદિર ગુજરાતનું પ્રાચીન અને પૌરાણિક મંદિર છે. આ મંદિર વિશે કેટલીય લોકકથાઓ પ્રચલિત છે. કહેવાય છે કે અહીં રૈભ્ય મુનિનો આશ્રમ હતો. તે સમયના રાજા શ્વેતધ્વજનો પુત્ર રિપુફાળ નાનપણમાં અહીં રૈભ્ય મુનિ પાસે આશ્રમમાં આવેલો.
રાજાનો પુત્ર નાનપણમાં અહીં કેમ આવ્યો હતો?
કારણ કે તેના માતા પિતા બાલપણમાં જ ગુજરી ગયા હતા અને તે અનાથ થઈ ગયો હતો. રૈભ્ય મુનિના કહેવાથી તેણે અહીં ભગવાન શિવની આરાધના કરી હતી. રિપુફાળની તપસ્યાથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેને દર્શન આપ્યા. ત્યારથી શિવલિંગ સ્વરૂપે અહીં વાસ કર્યો. રિપુફાળના નામે આ મંદિરનું નામ રિપુફાલેશ્વર પડ્યું, પણ સમય જાતા અપભ્રંશ થઈને રફાલેશ્વર મહાદેવ થઈ ગયું.
જશવંત, ખરેખર અદ્ભુત ઇતિહાસ છે. પણ તું કહેતો હતો કે આ શિવ મંદિરનું મહત્વ મહાભારત કાળમાં ભગવાન કૃષ્ણ અને પાંડવો સાથે પણ જોડાયેલું છે.
હા જશી, મહાભારત કાલમાં પાંડવોએ પોતાના પિતા પાંડુનું પિતૃતર્પણ અહીં કર્યું હતું અને તે પણ ભગવાન કૃષ્ણની હાજરીમાં.
પણ જસવંત, માતૃ અથવા પિતૃતર્પણ તો ત્યાં થાય જ્યાં કોઈ નદી હોય. શું અહીં કોઈ નદી છે? અને હા, ગુજરાતમાં પ્રખ્યાત માતૃ પિતૃતર્પણ તો સિદ્ધપુર અને પ્રભાસ પાટણમાં થાય છે.
ભલે અહીં નજીકમાં કોઈ નદી નથી, પરંતુ અહીં એક પવિત્ર કુંડ આવેલ છે. કહેવાય છે એ કુંડમાં શ્રાવણી અમાસના દિવસે ગંગાજી પ્રકટ થાય છે. તે દિવસે આ કુંડમાં સ્નાન કરી ધાર્મિક વિધિ સાથે પીપળના ઝાડને પાણી અર્પણ કરાય છે, જે પિતૃતર્પણ માટે મહત્વપૂર્ણ છે.
જસવંત, જ્યાં સુધી મને ખબર છે, માતૃતર્પણ માટે સિદ્ધપુર અને પિતૃતર્પણ માટે પ્રભાસ પાટણ શ્રેષ્ઠ છે. તેમ આ જગ્યા કોના માટે શ્રેષ્ઠ છે?
આ જગ્યા માતૃ અને પિતૃ બંનેના તર્પણ માટે શ્રેષ્ઠ છે. એટલે તો અહીં ભાદરવા મહિનામાં ગુજરાતભરમાંથી અસંખ્ય લોકો અહીં શ્રાદ્ધ માટે આવે છે અને જે કુંડની બાજુમાં પારસ પીપલનું ઝાડ છે, ત્યાં પાણી રેડવાની પરંપરા છે. કહેવાય છે કે આ પીપલનું ઝાડ સતયુગમાં સોનાનું હતું. રફાલેશ્વર મહાદેવ મંદિર, પારસ પીપલ અને બ્રહ્મકુંડનો ઇતિહાસ પૌરાણિક છે. સતયુગમાં આ કુંડને બ્રહ્મકુંડ, ત્રેતા યુગમાં અધમર્દન કુંડ, દ્વાપર યુગમાં કામદ કુંડ અને કલયુગમાં દુર્ગતિનાશક કુંડ કહેવાય છે.
જસવંત, ખરેખર અદ્ભુત જગ્યા કહેવાય. તારી પાસેથી આ ઐતિહાસિક માહિતી સાંભળીને મને લાગે છે કે એકવાર તો જરૂર અહીં દર્શન કરવા જવું જોઈએ. પણ મારા મનમાં હજી એક સવાલ છે. જેમ કે કેટલાય પ્રાચીન મંદિરો આજે ખંડહર જેવી હાલતમાં છે, તો આ મંદિર?
જશી, તું જે વિચારે છે એવું કંઈ નથી. રફાલેશ્વર મહાદેવનું મંદિર આજે પણ ભવ્યતાથી ઊભું છે અને છેલ્લું જીર્ણોદ્ધાર 1972માં મહાદેવના ભક્ત ડાયાલાલ ઝવેરીએ કરાવ્યું હતું. ત્યારે મોરબીના રાજા લગધીરસિંહજીએ તે વખતે 1 લાખ રૂપિયાનું અનુદાન આપેલું.